ઠેર ઠેર જગ્યાએ ભાજપની રૂપાલાની રેલી હતી, તો ત્યારે આ આપણા અમુક બેનો દીકરો ક્ષત્રિયના વિરોધ કરવા જતા હતા, તો પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે, તેમને ત્યાં જવા દેવાતા નથી. ત્યાર પછી આપણે જામનગરના એક ન્યૂઝ જોયા. જામનગરમાં જ્યાં રેલી હતી, આયોજન હતું ભાજપનું, તો ત્યાં આપણા ક્ષત્રિયના ઘણા બેન દીકરીઓ હતા જે વિરોધ કરતા હતા, રૂપાલાના નારા લગાવતા હતા. તો પોલીસ આવી અને એના ખિલાફ એક્શન લીધી અને પોલીસ આવી અને અત્યાચાર કરતી હતી. પરાણે પકડી પકડીને આપણા બેન દીકરીઓ હતા એને પરાણે પકડી પકડીને ગાડીમાં બેસાડતા હતા. આ ભાજપની તાનાશાહી છે, ભાજપનો અત્યાચાર છે, પોલીસનો અત્યાચાર છે, પબ્લિક ઉપર આવો અત્યાચાર છે. તો આપણે આનો જવાબ આપવાનો છે જરૂરમાં જરૂર. તો આપણે બધાને ખબર હોય તો કે ચૌદ તારીખે મહાસંમેલન રાખ્યું છે ને, આપણે એમાં આનો જવાબ જરૂર આપશું આ પોલીસવાળાને. ત્યાર પછી આ લોકો ભાજપને, આ તાનાશાહી ખદડી સરકારને, બાયલી સરકારને આપણે જરૂરથી જવાબ આપશું. ચૌદ તારીખે, ચૌદ એપ્રિલે રવિવારે તમે લોકો બધા ક્ષત્રિયો પધારજો રાજકોટ રતનપર મુકામે રાખેલું છે આપણે મહાસંમેલન, તો જરૂર આવજો. જામનગરમાં તમે જોયું હોય તો આપણે ક્ષત્રિયની દીકરી, બેન દીકરીઓ છે જેને પકડા પરાણે પકડી પકડીને ગાડીમાં બેસાડવામાં આવે છે. અને રાજકોટ પણ દોઢસો ફૂટ રોડ ઉપર રામદેવપીર ચોકડી, રામ રામાપીર ચોકડી છે, ત્યાં પણ આવું હતું, પરાણે પકડી પકડીને ગાડીમાં બેસાડવામાં આવતા હતા. તો આવો બધો વિરોધ કરે છે, આવી બધી આપણા ઉપર અત્યાચાર કરે છે તાનાશાહી સરકાર. આ તાનાશાહી સરકાર છે, બરોબર? એટલો અત્યાચાર કરે છે તો આપણે ખાલી એટલું જ કહું સરકારને, શું આ સરકાર આટલો બધો અત્યાચાર કરીને સરકાર સાબિત કરવા શું માંગે છે? સાંભળવા એવું મળશે કે બાવીસ તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રેલી કરવા છે રાજકોટમાં, તો શું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ બાડો છે? એ ધૃતરાષ્ટ્ર છે? એને દેખાતો નથી? હમ આમ તો બહુ મોટી ફાકાજી કરતો હતો નરેન્દ્ર મોદી, બહુ કહેતો હતો કે મારી બહેનોને કોઈ પણ કઈ તકલીફ પડે ગુજરાતમાં તો મને ટપાલ લખજો, બરોબર? તો અત્યારે તો બહેનોનું આટલું અપમાન કર્યું છે નારીનું. નારી સુરક્ષાની વાત કરવા વાળો આ દેશ, નારી સુરક્ષાની વાત કરવા વાળા આ સરકાર, તાનાશાહી સરકાર, ખદડી સરકાર કહેવાય છે ને, બાયલી સરકાર, નારી સુરક્ષાની ખાલી મોટી મોટી ફાંકા ફોજદારીને મોટી મોટી વાતો જીકી છે. અત્યારે નારીની સુરક્ષા જરાય નથી. જેમ ફાવે એમ નારી ઉપર નિવેદન દેવાય છે, નારીઓનું અપમાન થાય છે, જેમ ફાવે એમ નારીઓને ખેંચી ખેંચીને ગાડીમાં પુરાય છે. તો ક્યાં છે આ બધા? સરકાર ક્યાં છે? નરેન્દ્ર મોદી ક્યાં છે? એને શું નથી ખબર? એ ધૃતરાષ્ટ્ર છે, અત્યારે બાડો થઈને બેઠો છે, એને જરાય ખબર નથી? બધી ખબર છે, પણ અત્યારે બાડો ધૃતરાષ્ટ્ર થઈને બેઠો છે, નહીં બોલે અત્યારે કાંઈ. બાવીસ તારીખે અહીંયા આવવાનું છે ને સંમેલનમાં, ત્યારે બાવીસ તારીખે અહીંયા આવવાનો છે રેલી કરવા, ત્યારે બોલશે એ. અને બોલશે, શું બોલશે જોવું છે ત્યારે શું કહે છે એ. ત્યારે એને એટલો જ પ્રશ્ન પૂછવો છે કે આટલું બધું વિવાદ થયો, આટલા દિવસથી આંદોલન ચાલતું હતું, તો તમે અત્યારે ક્યાં હતા ભાઈ? હમ કમળનું ફૂલ.
તમને આ સુધી બેસાડ્યા, તો અત્યારે તમે છો ક્યાં? બરોબર? તો એને એ જ પ્રશ્ન કરવો છે. એટલે એટલે તો હું નરેન્દ્ર મોદીને ધૃતરાષ્ટ્ર કહું છું, કારણ કે એ બાડો અત્યારે ચૂપ થઈને બેઠો હોય અને ધ્રુપાળા તો દુર્યોધન જેમ એમ નિવેદન દઈને બેન દીકરી માટે અને આઝાદીથી ફરે છે. એની ઉપર ગમે એટલા કેસો કર્યા, ગમે એટલું કાંઈ ના થયું, કારણ કે પોલીસ એના ખીચામાં છે અત્યારે, બરોબર? પાવર એના ખીચામાં છે, એટલે કંઈ નહીં થાય. તો અત્યારે તમે જોયું જામનગરમાં કેવી ક્ષત્રિયોની દીકરીઓ પર અત્યાચાર છે, પોલીસ પરાણે પરાણે પકડીને ગાડી બેસાડે છે. ત્યાર પછી રાજકોટમાં પણ એવું થયું. તો હું આ લોકોને એટલે જ કહેવા માંગુ છું, આપણે આ લોકોને જવાબ દેવો છે, બહુ કડક જવાબ દેવો છે, બહુ જ. તો બધા લોકો રવિવારે ચૌદ તારીખે રતનપુર મુકામે જ્યાં આપણું મહાસંમેલન થાય છે ત્યાં જરૂરથી જરૂર પધારજો. બધાને આમંત્રણ છે, બધા પધારજો, અઢારે વરણ પધારજો બધાને. એવું નથી કે આ આવે ને આવે એવું નહીં, ખાલી ક્ષત્રિય સમાજ આવે એવું નથી, બધે અઢારે વરણ અઢારે વરણ તમે ત્યાં આવજો અને ત્યાં જોડે ઊભા રહેજો. અને તાનાશાહી સરકારને આપણે આપણી ભાષામાં જવાબ આપશું અને જરૂર આપશું. તો જે કોઈ ભાઈઓ અત્યારે મારા લાઈવમાં જોડાણા છે તો કમેન્ટ કરજો કે તમે ક્યાંથી લાઈવ મારું જોવો છો, બરોબર? તમને મારા વિડીયો સારા લાગે તો એ કમેન્ટ કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય, તમને તમારે મને કંઈ કહેવું હોય તો પણ તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. મારું લાઈવ ક્યાં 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 સુધી જોવે છે, મારા લાઈવમાં અત્યારે જોડાયેલા જે જે લોકો છે, જે જે મિત્રો છે, બહેનો છે, દીકરીઓ, જે કોઈ પણ હોય એ મને કમેન્ટ કરી શકે છે. હું રિપ્લાય આપીશ એમને. ક્યાં જો શું એ કાંઈ પ્રશ્ન છે, કાંઈ પૂછવું છે, કંઈ કેવું છે, કાંઈ પણ. મેં મારા બે વિડીયો બનાવેલા છે જે તમારા લોકોનો ખૂબ પ્રેમ મળેલો છે અને બે વિડીયો બહુ ચાલેલા પણ છે. તો આપણે એ આ તાનાશાહી સરકાર સામે પડવા છે. તાનાશાહી સરકાર, વિચાર તો કરો, નારી સુરક્ષાની આટલી આટલી વાતો કરી નારી સુરક્ષાની, પણ નારી સુરક્ષા ક્યાંય છે જ નહીં. અને આજે જામનગરમાં જ્યારે મહિલાઓ ઉપર અત્યાચાર થતો હતો તો મારે એટલું જ કહેવું છે કે જ્યારે ધારાસભ્યની ચૂંટણી આવતી હતી ત્યારે રીવાબા, હું એને રીવાબા નહીં કહું, એને રીવા બેન કહીશ, કારણ કે બા કહેવાનો મતલબ નથી. બા હોત ને તો સમાજ પ્રત્યેનું લોહી ઉકળું હોત, લોહી ગરમ થયું હોત, પણ અત્યારે બેન છે, રાજપૂત છે, રાજપૂત નથી. અને એના પતિ રવિન્દ્ર, તો એના રવિન્દ્ર એની પાસે સિંહની જરૂર નથી, કારણ કે એ રાજપૂત છે, રાજપૂત નથી. રવિન્દ્ર જાડેજા, એ લોકો ક્યાં છે અત્યારે? જામનગરના ધારાસભ્ય છે, તો જામનગરમાં ધારાસભ્ય, જામનગરમાં મહિલા ક્ષત્રિયની મહિલાઓ છે, એની ઉપર અત્યારે અત્યાચાર થયો છે, તો આ લોકો કેમ કે બોલતા નથી, કેમ ચૂપ થઈને બેઠા છે? કા ભાજપનું ખાઈને બેઠા છે એટલે કે ભાજપના મળતિયાઓ છે કે પછી ભાજપૂત થઈ ગયા છે? નસોમાં રાજપૂતનું લોહી નથી રહ્યું, નસોમાં ભાજપૂતનું લોહી આવી ગયું છે, ભાજપૂતનું. જે જે લોકોને ભાજપમાં ઘરી ગયા ને એ લોકોને બધાને ભાજપૂતનું લોહી આવી ગયું છે, એટલે એ ભાજપ તરફ બોલે, સમાજ તરફ નહીં. સમાજ શું છે એ ખબર નહીં, આપણે કોણ છીએ એ ખબર નહીં, આપણે કઈ શું કહેવાય, આપણામાં કોનું લોહી દોડે છે એ ખબર નથી. બસ એટલી ખબર છે ભાજપૂત છીએ, ભાજપના ગુલામ.
સિંહ. હવે હું કહું કે આ લોકો ઉપર, આ ભાજપમાં કેટલાક ક્ષત્રિયના નેતા છે જેની પાસે સિંહ લાગે છે, એને સિંહ લગાડવાની જરૂર નથી, કારણ કે એ જો સિંહ હોય ને તો એની ઉપર તો ગધેડા રાજ કરે છે. આ રૂપાલા જેવા ગધેડા રાજ કરે છે, તો આને સિંહ કહેવાય કે શું કહેવાય? આને સિંહ ના કહેવાય, એને ખાલી નામથી જ બોલાવાય. તો જામનગરમાં આટલું બધું આ આવું થયું, તાનાશાહી થઈ પોલીસની ને ભાજપ સરકારની, તો રીવાબા કેમ, રીવાબેન કેમ સામે આવ્યા નહીં? કેમ કોઈ નિવેદન ના આપ્યું? કેમ કે ત્યાં કોઈ લેડીઝ સાથે ન ગયા? શા માટે ના ગયા? આમ છે તો બહુ મોટી મોટી વાતો કરે છે નારી સુરક્ષાની, નારી આમ છે ને નારી તેમ છે, નારી સુરક્ષા માટે આ કરીશું, નારી સુરક્ષા માટે અમે તે કરીશું. તો કેમ ભાઈ, ક્યાં અત્યારે ઘૂસી ગયા છો તમે બધા? બરોબર, ક્યાં સુઈ ગયા છો અત્યારે? કેમ બહાર નથી નીકળતા? આ રાજકોટમાં પણ આજે એવું થયું, બરોબર? રાજકોટમાં જેવું થયું તો રાજકોટમાં પણ તાનાશાહી સરકારની, ભાજપ સરકારની. તો આપણે જોવું છે કે આ ભાજપની તાનાશાહી ક્યાં સુધી ચાલે છે, ભાજપ ક્યાં સુધી આવી સરકાર તાનાશાહી સરકાર કરે છે, ક્યાં સુધી આપણી ક્ષત્રિયો ઉપર આ ભાજપ આવું કરે છે, આપણે જોઈએ. તો આપણે આ છે ને શું કહેવાય, જવાબ આપવાનો છે, જવાબ જરૂર આપશું. જ્યારે રવિવારે ચૌદ એપ્રિલે મહાસંમેલન થશે ત્યારે આપણે જરૂર જવાબ જરૂર આપશું. આજુબાજુના ગામથી બધા ક્ષત્રિયો, બધા રાજપૂતો, દરબારો બધા ભેગા થશે ત્યાં અને કડકમાં કડક જવાબ આપશું આપણે. તો મારે એ જ કહેવું છે એ લોકોને કે આ તાનાશાહી સરકારને કે આવું કરીને તમને ફાયદો શું છે? બરોબર, આવું કરીને શું મળે છે તમને લોકોને? એકાબીજા સમાજને બજાડવાથી શું મળે છે? આ ઓલું અંગ્રેજોની નીતિ અપનાવી છે, ભાગલા પાડો ને રાજ કરો, એની નીતિ અપનાવે છે. પહેલા ખાલી મુદ્દો ક્ષત્રિયનો હતો, પછી ક્ષત્રિય પટેલ વચ્ચે મુદ્દો નાખ્યો, પછી દલિત સમાજને વચ્ચે નાખ્યો, બરોબર, બધાને મિક્સ કરી નાખ્યા. પબ્લિક ભલે લડતી, પબ્લિક ભલે લડીને મરે, આપણે મતલબ આપણે તો વોટથી કામ છે, મતથી કામ છે. તો આ આ આવી સરકાર, ભાજપ સરકાર, એ કોંગ્રેસને એવું કહે છે, તો ભાઈ તમે શું છો ભાજપ સરકાર? અને નરેન્દ્ર મોદી બહુ મોટી મોટી વાતો કરતા હતા, તો અત્યારે ક્યાં છે? અને ગુજરાતમાં એની બેન દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે તો ક્યાં છે? બસ એ તો વિદેશમાં જઈને મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં હાલે એમ છે. બાકી ગુજરાતમાં આટલું બધું થાય છે તો એને શું નહીં ખબર હોય? બધી ખબર હોય, પણ એને નથી બોલવું. એટલે તો હું એને ધૃતરાષ્ટ્ર કહું છું, નથી બોલવું. જો આમનામાં ધૃતરાષ્ટ્ર ચૂપ રહેશે તો ટૂંક સમયમાં મહાભારત જરૂર થશે. ઓલું મહાભારત ધૃતરાષ્ટ્રના કારણે થયું હતું, આ મહાભારત એ પણ ધૃતરાષ્ટ્રના કારણે થાય છે. તો આવા લોકો કેમ બોલતા નથી? મારે તો એ વિચારવું છે, આખા સમાજને રોડ પર લઈ આવે છે તો આવા એક નમાલાને ટિકિટ કેમ નથી કાપી શકતા? હમ મને તો એવું લાગે છે નરેન્દ્ર મોદી સાહેબ પણ રૂપાલાથી ડરતા લાગે છે, નરેન્દ્ર મોદી, કારણ કે રૂપાલા હટાવતા નથી તો કદાચ રૂપાલા પાસેના કંઈક રાજ દફન પડ્યા હોય, કંઈક એવા રાજ હોય એ લોકો પાસે. અને હમણાં નવા સમાચાર આવ્યા છે કે આજે આંદોલન થયું ને એ ભડકાવાળા ભડકાવાળા ભાજપના જ અમુક નેતાઓ છે, અમુક ભાજપના મળતિયાઓ, ભાજપના નેતાઓ, કંઈક બે ત્રણ મહિલા છે, પછી ત્રણ ચાર પુરુષ છે, એક આઈપીએસ અધિકારી છે, એવું કંઈક સમાચારમાં સાંભળ્યું છે કે આ બધા મળી અને આ આંદોલનને ઉગ્ર આંદોલન બનાવ્યું છે, બહુ વિરોધ કર્યું છે, આર્થિક રીતે મદદ કરી, એવું બધું સાંભળ્યું છે. તો એમાં ભરત બોગરાનું પણ નામ સામે આવતું હતું. તો આ લોકો અંદરો અંદર બાજી લેતા હોય તો ટિકિટ ટકા બીજા ન મળતી હોય તો અંદરો અંદર બાજી મરાય, અંદરો અંદર બાજી લેવાય, બરોબર, અંદરો અંદર એને બધું કરી લેવાય. પણ તમે સમાજને, તમે પબ્લિકને, જનતાને શા માટે હેરાન કરો છો?
બરોબર? તમને ટિકિટ ન મળતી હોય, તમને મત ન મળતા હોય, તમને પૈસા ન જડતા હોય, તમને સત્તા ન મળતી હોય, તો અંદરો અંદર નેતાઓ તમે બાજી મારો ને. તમે ખૂટલ રાજકારણીઓ, ખદેડા બાયલા રાજકારણી નેતાઓ અંદરો અંદર બાજી મારો, બરોબર? તમે પબ્લિકને શા માટે રમાડો છો? પબ્લિક માટે શા માટે તમે એવું કરો છો? પબ્લિકને શા માટે એવું કરો છો? હમ તમને ઘરે કોઈ કંઈ કહેતું નથી? મને તો એ વિચાર આવે છે કે જે જે લોકો આવા નિવેદન દઈ પછી ઘરે જાય છે તેની બેનો દીકરીઓને આ લોકો શું મોટા બતાવતા હશે? એના ઘરે કોઈ બેન દીકરીઓ નહીં હોય? આ લોકો શું એને એને શું મોટું બતાવતા હશે આ લોકો? હે, એની બેન દીકરીઓ આવા લોકોને ઘરે કંઈ કહેતી નહીં હોય કે પપ્પા કે ભાઈ કે તમે આવું નિવેદન એમાં બેન દીકરીઓ માથે નિવેદન આપીને આવ્યા છો, તમે પણ બેન દીકરીઓ છે, કાલ સવારે અમારી ઉપર આવશે તો તમે શું કરશો? હમ આવું કંઈ વિચારતા નહીં? પણ એ તો કહું જ ખરા, આ નેતા છે, ખદડા નેતા બાયલા, એને કાંઈ ફરક ન પડે. એના ઘરના એના નેતાની ને નેતાની કિંમત ક્યાં હોય ખબર હે? એની પાસે ખુરશી હોય ને તો કમલમમાં એની કિંમત હોય, બાકી ઘરે એ બે ટકાના હોય. ઘરે એને એને ઘરે એની બેડી એ ન પૂછતી હોય કે શેનું શાક ખાવું, એ આ નેતા. એને ઘરે એની બેડી ન પૂછતી હોય કે નો એને કોઈ દીકરા બોલાવતા હોય કે પપ્પા તમારે પાણી જોઈશે, એ નેતા, બરોબર? બસ ઊંચી ઊંચી ફાંકા ફોજદારી કરે, નો સમાજ વિરુદ્ધ ભાષણો આપે, નો આ લોકોને બજાડે, આ એ બધા નેતા. તો આપણે લાઈવ આજે એટલા માટે કર્યું હતું કે આજે આપણે ખાસ જણાવવાનું છે કે હવે નજીક આવતું આવી આવી ગઈ છે ચૂંટણી, તો આપણે રવિવારે જે આંદોલન કરવાનું છે, મહાસંમેલન કરવાનું છે, તો તમે લોકો જરૂર જોડાજો. રવિવારે આપણે રતનપર મુકામે જે મહાસંમેલન રાખ્યું ક્ષત્રિયનું, એ તમે ત્યાં જરૂર આવજો અને બહોળી સંખ્યામાં આવજો, પરિવાર સાથે આવજો. પરિવાર સાથે ના આવો તો તમારા ગામના ભાઈબંધ દોસ્તારોને અઢાર વર્ષ લેતા આવજો, બધાને લેતા આવી અને સાથે આવજો. જયદીપ બાપુ, જય માતાજી ભાઈ, કેમ છો તમે? મજામાં? ક્યાંથી તમે મારું લાઈવ જોવો છો? કોમેન્ટ કરજો તમારું ગામ કાં તમારું કુળદેવનું નામ, તો અમને પણ ખબર પડે કે અમે જે પબ્લિકને કહીએ છીએ, પ્રજા તરફ અમારું રાખીએ છીએ, એ ક્યાં ને ક્યાં સુધી અમારું પહોંચે છે, બરોબર? અમે સમાજ માટે જ લડીએ છીએ, સમાજ તરફ જ, સમાજને આગળ લઈ જશું એ જ અમારું કામ છે. અમારો કોઈ પ્રશ્ન શું કહેવાય કાંઈ નથી, બસ સમાજ જોડે રહ્યો, સમાજને આગળ લઈ આવો, સમાજની મદદ કરો. સમાજ સાથે રહેશું તો સમાજ હાથીનો પગ છે, સમાજ સાથે રહેશું તો આપણું નામ કંઈક બનશે. બાકી જયચંદો કે ભાજપૂતો એ પાંચ વર્ષ લગી છે, જ્યાં સુધી એના હાથમાં સત્તા છે ને ત્યાં સુધી એનું નામ છે. સત્તા ગઈ, ખુરશી ગઈ, પછી એને ગામનો કૂતરો ભાઈ બોલાવવાનો નથી. એ આ બધા નેતાઓ, બરોબર? અને કે ને કે ઈસરદાન ગઢવી એ તો ચોખ્ખું જ કહેતા નેતાઓને કે આ ખૂટલ રાજકારણીઓ છે, જેણે પટેલો, દરબારો, દલિતો, ભરવાડો, આહીરો, રબારી કોઈ પણ હોય એ બધા વચ્ચે અંદરો અંદર વેર ઊભા કરેલા, તો આ ખૂટલ રાજકારણીઓ છે, જે નેતાઓ છે એ લોકોએ. બાકી રાજાશાહીમાં ક્યારેય આવા વેર હતા જ નહીં.
રાજા એમ ન પૂછતો, કોઈની બેન દીકરી ઉપર વાર આવી હોય કે ગાય ઉપર વાર આવી હોય, ગાય વાળી ગયું હોય, તો રાજા એમ ન પૂછતો કે ભાઈ તમારી નાત કઈ છે, બરોબર, તમે ક્યાં રહ્યો છો, તમે શું કર્યું, તમારી ગાય છે, તમારી બેન છે, શું છે, નાત બાત કઈ, ત્યારે રાજા એમ જ કહેતો. રાજા કાંઈ પૂછતો જ નહીં, ખાલી ભૂંગો ઢોલ વાગતો ને ખબર પડતી કે ગામમાંથી આક્રમણ થયું છે, વાર ચડી છે, ગાયોમાંથી વાર ચડી છે, એટલે પોતાની તલવાર ખેંચી અને તરત એ નીકળી જતા. અને અઢારે વરણ માથે અઢારે વરણ માટે એ રાજાઓએ માથા આપ્યા છે, બરોબર. ત્યારે જ આ ક્ષત્રિય ધર્મ અને હિન્દુ ધર્મ રહ્યો છે. આજ મને એક ભાઈ કમેન્ટ કરી કે આપણે શું લેવા વાડામાં વેચાય છે. જયદીપસિંહ બાપુ, ભાભરના દરબાર, ગામ કપરુપુર. જય માતાજી ભાઈ, જય ભવાની, કેમ છો તમે, મજામાં? જરૂરથી સર તમે રવિવારે પધારજો આપણે મહાસંમેલનમાં રાજકોટ. હવે હું વાત કરું કે એક ભાઈ કમેન્ટ કરીને કે તમે જાતિમાં શા માટે વેચાવ છો? તો અમે જાતિમાં નથી વેચાતા, પણ અમે તમને એ કહેવા માંગીએ છીએ કે તમે અત્યારે જે ત્રણ ટાઈમનું ખાવાનું ખાવ છો, આજે દીદી ફરી શકો છો, બરોબર, તમારી પાસે જે જમીન છે એ બધું જે છે ને એક ક્ષત્રિયના કારણે છે. જ્યારે ક્ષત્રિય રાજાશાહીમાં પોતાની મોતની પરવા કર્યા વગર તલવાર લઈ, ઘોડો લઈ અને યુદ્ધમાં રણ મેદાન યુદ્ધમાં ચડ્યો છે, માથા કપાવી નાખ્યા છે, ત્યારે આ હિન્દુ ધર્મ રહ્યો ને એને તલવારની નોક ઉપર ક્ષત્રિય રાખ્યો છે. અને અમારા બાપ દાદાએ, અમારા પૂર્વજોએ પોતાનું લોહી રેડી લોહી રેડી અને આ દેશને એક કર્યો છે. દેશ માટે લોહી રેડ્યું છે, દેશ માટે માથા દીધા છે, દેશ માટે અમારા બાપ દાદાએ દેશ માટે તેતાલીસ ગઢ, ચાલીસ લાખ એકર જમીન, પાંચસો ને બાસઠ રજવાડા, આટલું બધું દેશ માટે આપ્યું છે. અને દેશ માટે માથા આપ્યા ને ત્યારે હિન્દુ ધર્મ ટેકો છે. અત્યારે તમે જે લોકો કમેન્ટ કરવા દોડાવો છો ને કે નાતે નાત જાતમાં ના વેચો, આમ ન કરો, તેમ ન કરો, તો ભાઈ તમે તે દિવસે ક્યાં હતા? તે દિવસે જ્યારે આટલા બધા યુદ્ધો થતા હતા, આટલું બધું દાન અમે દીધું, ત્યારે તમે લોકો ક્યાં હતા? ત્યારે તમે તો બધા બાળું બાયુના પડખામાં કરીને સૂતા હતા. હમ ક્યાં તમારા બાપા દાદા કોઈ પાંચ વીઘા જમીન આપી આપી કોઈ દાનમાં કે નહીં? અને રૂપાલા રૂપાલાનું ગામમાં, રૂપાલાનું ગામ ઈશ્વરીય મહાદેવનું, તો એને કેવું છે કે એની પાસે જે જમીન છે એ અમારા બાપ દાદાને દીધેલી છે. હે, અમારા બાપ દાદાએ જ્યારે તમે લોકોને જમીન દાનમાં દીધી ત્યારે તો તમે લોકો એની માથે કારખાનાની લોન લઈ કારખાના બનાવી બે પૈસાવાળા થઈ અને અત્યારે અમારે સામું જ બોલો છો, ખાવ એનું જ ખોદો છો, બરોબર? તો આ હે ને આ તમારો સંસ્કાર બોલે છે. તો હવે મારે એટલું જ કહેવું છે કે જે લોકો ક્ષત્રિય વિરુદ્ધ બોલતા હોય ને એ ખાલી એટલું જ જાણી લે એના બાપ દાદા પાસેથી કે આપણને આ બધી જમીન મળી છે, આપણા બધી લાઈફસ્ટાઈલ જીવી છે, કોના કારણે જીવી છે, આપણે હિન્દુ કોના કારણે છીએ? મહારાણા પ્રતાપ રહે ને એ નો લડ્યા હોત ને, બરોબર, તો અત્યારે ને પૂર્ણા ભારત ઉપર મુગલોનું શાસન ચાલતું હોત. અત્યારે પૂર્ણા પૂર્ણા ભારતમાં હિન્દુ નહીં, મુગલ જ હોત, બધાય મુસલમાન જ હોત. મહારાણા પ્રતાપે એવડા મોટા બલિદાન દીધા, બરોબર? ત્યારે ત્યારે બધું છે ને આ હિન્દુ ધર્મ એક થયો છે. હિન્દુ ધર્મ ને એના તલવારની ભાલાને ટોચ ઉપર રાખ્યો હતો ત્યારે હિન્દુ ધર્મ ટેકો હતો. કૃષ્ણકુમાર મહારાજ અઢારસો બાદર આપી દીધા. ત્યારે જો મારે ખરેખર તો એ ત્યારે રાજાની ભૂલ થઈ છે, નકર એને હે ને એક એવો એવો એક લેખ તૈયાર કરવાની જરૂર હતી કે અમે અઢારસો પાદર અમે અમારા રાજ રજવાડો આપી દઈએ છીએ, પણ જો કદાચ આજથી બસો કે પાંચસો કે હજાર વર્ષ પછી લોકશાહી ગમે એવી આવે, પણ અમારી પ્રજાને કંઈ પણ વાંધો પડે કે પ્રજા કંઈ પણ વિરોધ કરે, તો અમારા જે વંશજો હોય, અમારા જે પૂર્વ અમારા જે વંશજો હોય એ સરકાર પાસેથી અમારા રાજા રજવાડા રાજ રજવાડા પાછા લઈ અને પાછા રાજ કરી શકે અને પાછા અમારા રાજ્યમાં અમારા જ હુકમ ચાલે અને અમારા અમારું જ બધું ચાલે. તો અત્યારે આવી છે ને આવી સ્ત્રીઓ પર અત્યાચાર ન થાત અને ગરીબ માણસ ક્યાંય લૂંટાત નહીં, ગરીબ માણસ ક્યાંય મળે ક્યાંય મરત નહીં. તમે ક્યાં જોવો જાઓ, અત્યારે પોલીસ સ્ટેશને જાઓ તો નાનો કોઈ પણ વ્યક્તિ હોય એનો કેસ લખવામાં નહીં આવે. કોઈ પણ નાનો વ્યક્તિ હશે એની પાસેથી રિશ્વત માંગવામાં આવશે, દારૂના કેસમાં કે ગમે કેસમાં ફિટ કરવાની ધમકી મળશે. પોલીસ સ્ટેશને નાના વ્યક્તિનું કોઈ નથી, તમારા ખીચામાં રૂપિયો હશે તો જ પોલીસવાળા તમને જવાબ આપશે. ત્યાર પછી તમે ગમે હોસ્પિટલમાં જાઓ કે ક્યાંય પણ જાઓ, તમારા ખીચામાં રૂપિયો હશે તો તમને જવાબ મળશે, બાકી ક્યાંય નહીં મળે. અત્યારે ગરીબ માણસ ને ગરીબ માણસ એનું અત્યારે કાંઈ નથી. અને રાજાશાહીમાં રાજાશાહીમાં ગરીબ માણસનો રાજા હતો, ગરીબ માણસનો રાજા હતો ને ગમે એવો ન્યાય કરતો, ગમે એવો ન્યાય. તો એનો એક દાખલો તમને દઉં કે જસદણ જસદણ સ્ટેટ, રાજકોટ તાલુકા, રાજકોટ જિલ્લાનું જસદણ સ્ટેટ, ન્યાના આલા ખાચર દરબાર એ રાજા હતા. અને એ રાજા હતા ને એના મામા, ટૂંકમાં સમજાવું તમને, ટૂંકમાં કહી દઉં કે એ નાના રાજા આલા ખાચર હતા ને એના મામા જ્યારે ઘોડી લઈને નગર ચર્ચા કરવા નીકળે ને ત્યારે એક ખેડૂત હતો ને એ પોતાની ખપાળી લઈ અને પોતાનું ખડું ભેગું કરતો હતો, માંડવીનું ખડું ભેગું કરતો હતો. ત્યારે એ રાજાના મામાને ચલમ પીવાનું બંધારણ હતું, ચલમ પીવાનું પીવું હતું ને તો ઓલાને કીધું પરાણે, એ ગરીબ ખેડૂતને પરાણે મારી અને એની પાસે પોતાની ખપાળી હતી ને નકોર લાકડાની ભંગાવી અને એનો દેતા દેતવા કરી પોતાના હોકામાં સલમમાં મૂકી અને સલમ પીધી નથી હાલતો થયો. અને એ ગરીબ માણસ એ ગરીબ માણસ ત્યારે આલા ખાચર પાસે ફરિયાદ કરવા ગયો ને ત્યારે આલા ખાચરે કીધું એના મામાને બોલાવો, મામાને બોલાવી અને જે ખેડૂતની ખપાળી ભાંગી હતી ને એ ખેડૂતની ખપાળીમાં પાંચ દાતા આવે, એ પાંચે પાંચ દાતા લઈ એના સગા મામાના દિવાલે ઉભો રાખી અને પાંચે પાંચ દાતા ધરબી દીધા હતા એની છાતીમાં. એ રાજાનો ન્યાય. ત્યારે ગરીબ કે અમીર કાંઈ નહોતું, એ રાજા. અને અત્યારે લોકશાહીમાં કે તમે ગરીબ હોય ને એટલે તમારો મરો, ગરીબ હોય તમે મરો, તમારી પાસે પૈસા ન હોય એટલે પૂરું, તમને કોઈ જવાબ ન આપે, ન પોલીસવાળા જવાબ આપે, ન દવાખાને જવાબ આપે, ક્યાંય પણ તમને જવાબ ન આપે, તમારા સરકારી કામ ન થાય, કંઈ પણ ન થાય. બસ ગરીબ હોય ને એને ખાલી ઠોકરું ખાવાની, રખડવાની. આ સરકાર આવી સરકાર છે અત્યારે. આ સરકાર એ સ્ત્રીઓ ઉપર અત્યાચાર તો કરે જ છે, ગરીબ ઉપર અત્યાચાર કરે છે, બરોબર. બસ ખાલી અમીર અમીર છે ને અમીર લોકો એના ખીચામાં સરકાર છે, તમારી પાસે પૈસા હશે તો બધું હશે. તો બસ એ જ આપણે આટલું જ કહેવું હતું કે રવિવારે જે આપણું મહા આંદોલન થાય છે, ક્ષત્રિયોનું મહા આંદોલન રવિવારે ચૌદ એપ્રિલે રતનપર મુકામે, રાજકોટ પાસેથી ત્રણ ચાર કિલોમીટર થાય રતનપર મુકામે ત્યાં આપણું આંદોલન થાય છે મહાસંમેલન. તો તમે જેમ બને એમ જાજુ સંખ્યામાં ત્યાં પધારજો અને આપણી રાજપૂત એકતા તમે બતાવી દેજો. અને મારે બીજી વાત કરવી છે રાજા રજવાડા વિશે. તો ઘણા જે સ્ટેટ જીવે છે, તો ભાવનગરના મહારાજ યુ- યુવરાજ રહ્યા ને, એણે સ્ટેટમેન્ટ સારું આપ્યું, સમર્થન આપ્યું આપણા આંદોલનને. તો પાછા રાજકોટના રાજવીર રહ્યા, એ રાજકોટના રાજવીરને તો મારે એમ કેવું છે, રાજકોટના રાજવીર રહ્યા ને એને કે તમે લોકો ભાઈ રાજા રજવાડાને ને તમે લોકો એને પબ્લિકને સમાજને ક્યાંયનો નથી મૂકો નેતા આ સમાજના એ રાજા રજવાડા હોય, અમુક રાજા રાજા રજવાડા છે ને એને સમાજને ક્યાંયનો નથી મૂકો. પેલા બોલે પબ્લિક તરફ, પછી સરકારની ગરી જાય. તો તમે ગમે એક કોર ને કે તમારી નસોમાં હવે અ, શું કહેવાય, રાજ રજવાડાનું લોહી નથી દોડતું, રાજપૂતનું લોહી દોડે. એ રાજકોટના રાજવીરે એને એવું નિવેદન આપ્યું કે રૂપાલાને માફ કરી દેવું જોઈએ. હવે એનું શું કરી લેવું? ત્યાં તો પાછા જામ સાહેબે નિવેદન આપ્યું કે રાજપૂત એક થઈને એકતા બતાવે. તો બીજે દિવસે જામ સાહેબે પત્ર લખ્યો પાછો કે હવે રૂપાલાને માફ કરવો જોઈએ. એ તો તમે લોકો પબ્લિકને ઊંધા હુલા ચડાવો છો, સમાજને શા માટે તમે ટાર્ગેટ કરો છો તમારા લોકોને? તો પહેલા પ્રથમ મારા ભાઈ જય ભવાની, તમે ચૌદ એપ્રિલે રાજકોટ જરૂર પધારજો આપણા મહાસંમેલનમાં. અને જેમાં મારે એ કેવું છે આ રાજા રજવાડાઓને કે જ્યારે વિવાદ ચાલુ થયો ક્ષત્રિયનો આંદોલનનો, ત્યારે એકય રાજા બહાર નહોતો આવ્યો. ત્યારે મેં વીડિયો બનાવ્યો ત્યારે એકય રાજા બહાર નહોતો આવ્યો. તો પછી જ્યારે આ વિવાદ આટલો વધતો જાય છે, વિવાદ ખતમ થવાના ઉપર આરે હોય, તો તમે રાજા રજવાડાઓ શા માટે વચ્ચે ઘૂસો છો? શા માટે ઘૂસો છો? શા માટે તમે તમારા નિવેદન દઈને પબ્લિકને ઊંધા ચડાવો છો? ગોહિલ રાણા ભાવનગરનો યુવરાજ રહ્યા, એણે એક જ સમર્થન આપ્યું, એક જ સ્ટેટમેન્ટ આપ્યું કે હું પબ્લિકને જોડે છું અને આવા લોકોને માફ ન કરવા જોઈએ. તો એનું સ્ટેટમેન્ટ એક જ છે, એ નથી ફેરા. એ અસલી રજવાડું, એ અસલી ખૂન એનો, એ કૃષ્ણકુમારસિંહના મહારાજ એના પુત્ર એ. ત્યાર પછી આજે સ્ટેટમેન્ટ આપ્યું છે લુણાવાડા સોલંકી દરબાર, લુણાવાડાના સિદ્ધરાજસિંહ સોલંકી, એણે સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ કોઈ દિવસ માફ થાય નહીં અને હું પબ્લિક સમર્થનમાં જ છું. એ ના ફેરા, એ અસલી રજવાડું. બાકી આજે નિવેદન આપે ને તમે કાલ નિવેદન ફેરવો ને તો તમને રાજા થવાનો અધિકાર નથી. તમે ખાલી રોયલ ફેમિલીમાં કે રાજ રાજ રજવાડામાં તમે જન્મ જન્મ મળી ગયો એટલે તમે રાજા, તો તમારી વાત ખોટી છે, તમારી વાત ખોટી છે. તમે ખાલી જન્મ મળો છે તમે રાજા નથી થઈ જતા. તમારું રાજ કર્તવ્ય તમારે નિભાવવું પડે. ગમે એ વાત હોય ને, રાજા કોને કહેવાય? કે પ્રજાના દુઃખે દુઃખી અને પ્રજાના સુખે સુખી, એને રાજા કહેવાય. પછી આજે પ્રજાને એમ કહે કે તમે દારૂ પીવો નહીં, કાલ પછી પ્રજાને એમ કહે કે હવે તમે જુગાર રમવાનું, પરમદી પ્રજાને એમ કહે કે હવે તમે પાંજરે પૂરે જાઓ, તમે જેલમાં પૂરે જાઓ. તો આવો રાજા હોય કે આવા રાજકોટા રાજા નહીં લેવા દેવા કાંઈ નહીં. એને એને નિવેદન આપ્યું ત્યારે આપણે તો એને શું કહેવાનું થાય? નિવેદન આપ્યું ત્યારે આપણે મારે ખાલી એને એટલું કહીશું, તમારા ફેમિલીમાં જે જમીનનો જે પ્રોપર્ટીનો વાંધો આવે છે ને, પહેલાં તો તમે એ સોલ્વ કરો, પછી તમે સમાજને આમાં નિવેદન આપજો કે હવે રૂપાલાને માફ કરી દો. રૂપાલા હું તમારા બાપનો દીકરો, રૂપાલો તમારો ભાઈ છે, તો તમે એમ કે રૂપાલાને માફ કરી દો, હે? તો તમારે પહેલા આવા નિવેદન દેવા આવે જ નહીં. આ રાજા રજવાડાઓ જે આ લોકોને આવડા માર્ગ દોરે છે ને, તો આપણું લાઈવ ઘણા વીસ પચીસ મિનિટનું થઈ ગયું છે. જે જે લોકો મારા લાઈવમાં જોડાણા એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જય મા ભવાની, જય મા કરણી, જય સોનલમાં, જય મા કુળદેવી. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
બધો, બરોબર. રવિવારે જે આપણું મહાસંમેલન છે, ફરી વાર એકવાર કહી દઉં તો તમે લોકો બહોળી સંખ્યામાં ત્યાં પધારજો. રાજકોટ રતનપર મુકામે આપણું સંમેલન છે ચૌદ તારીખે સાંજે ચાર વાગે, બરોબર. ત્યાં બધી વ્યવસ્થા છે, તો બધા ક્ષત્રિયો, રાજપૂતો, દરબારો, તમારા ભાઈબંધ દોસ્તાર કોઈ પણ હોય અઢારે વર્ણના બધાને લઈ અને તમે રાજકોટ પધારજો રતનપર મુકામે. અને આપણે એકતા બતાવવાનો ટાઈમ આવી ગયો છે, આપણે એકતા બતાવશું અને આપણે બહુ કડક જવાબ આપશું એ લોકોને, રાજપૂતોને, આપણા તાનાશાહીને, ભાજપ સરકારને. અને આપણે રૂપાલાની ટિકિટ રદ કરાવી કરાવી કરાવીને જરૂર કરાવીને રહેશું, તો જ આપણે માનશું કે આપણા રાજપૂતોનો લોહી દોડે છે. આપણે આંદોલન કરશું, કરશું, કરશું. આપણે રાજપૂત ધર્મ, ક્ષત્રિય ધર્મ શું કહે છે? ભલે તમે જીતો કે ના જીતો, પણ લડવાનું શીખવે છે. તમે હંમેશા લડો. જય મા ભવાની.